નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્વના સમાચારોની વાત કરીશું. તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો મિત્રો, આજના સૌ પ્રથમ સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે રૂપિયા 8000નો હપ્તો. તો મિત્રો, તેના વિશે વિગતથી વાત કરીએ તો મિત્રો, વધતી મોંઘવારી, ખેતીમાં થતા ખર્ચામાં વધારો, વધતી સમસ્યાઓને કારણે જગતનો તાત એવો ખેડૂત પરેશાન થયો છે. મિત્રો, ખેડૂતોને રાહત મળે એટલે સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 6000 રૂપિયાની આર્થિક મદદ કરે છે. આ રકમ મિત્રો, વર્ષમાં 2000ના 3 સમાન હપ્તામાં સીધી યોગ્યતા ધરાવતા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. મિત્રો, ફેબ્રુઆરી 2026માં સંસદમાં બજેટ રજૂ થવાનું છે. આ વખતે મિત્રો, ખેડૂતોને એવી અપેક્ષા છે કે સરકાર આ યોજના હેઠળ અપાતી રકમમાં વધારો કરીને 8000 રૂપિયા સુધીની સહાય આપશે. મિત્રો, વર્તમાન પરિસ્થિતિમાં ખેડૂત સંગઠનો અને કૃષિ નિષ્ણાંતોનું માનવું છે કે આ યોજના હેઠળ જે 6000 રૂપિયા ખેડૂતોને આપવામાં આવે છે તે પૂરતા નથી, જેના કારણે મિત્રો, બજેટ 2026માં આ વખતે 6000 રૂપિયાની આ રકમને વધારીને વાર્ષિક 8000 રૂપિયા કરવાની માંગણી કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યાર પછીના સૌથી અગત્યના સમાચારની વાત કરીએ તો 300 યુનિટ મફત વીજળી મળશે. તો મિત્રો, તેના વિશે વિગતથી વાત કરીએ તો મિત્રો, દેશમાં સતત વધી રહેલા વીજળીના ભાવ અને વીજ કાપની સમસ્યામાંથી સામાન્ય જનતાને રાહત આપવા માટે કેન્દ્ર સરકારે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાને વેગ આપ્યો છે. મિત્રો, આ યોજના હેઠળ વર્ષ 2026-27 સુધીમાં દેશના 1 કરોડ ઘરોની છત પર સોલાર પેનલ લગાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે, જેનાથી મિત્રો, મધ્યમ અને ગરીબ પરિવારોને મોટો આર્થિક લાભ થશે. આ યોજના હેઠળ સોલાર સિસ્ટમ લગાવનાર પરિવારોને દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી મળશે. જરૂરિયાત કરતાં વધુ પેદા થયેલી વીજળી ગ્રીડમાં મોકલીને પરિવારો આવક પણ મેળવી શકશે. વીજ કાપ જેવી સમસ્યાઓથી કાયમી છુટકારો મળશે અને વીજ કંપનીઓ પરનો આધાર ઘટી જશે. મિત્રો, ત્યાર પછીના અગત્યના સમાચારની વાત કરીએ તો ફરી હવામાન બદલાયું, 4 રાજ્યોમાં ભારે વરસાદની આગાહી. તો મિત્રો, તેના વિશે વિગતથી વાત કરીએ તો મિત્રો, ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડી અને ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીમાં ઊંડા દબાણને કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદની ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી થોડા દિવસો સુધી ઉત્તર ભારતમાં શીતલહેર અને ધુમ્મસથી રાહતની આશા ઓછી છે. 10થી 11 જાન્યુઆરીથી હિમાલય પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઓડિશા અને ઉત્તરીય આંતરિક કર્ણાટકના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. 10 જાન્યુઆરીથી ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ અને બિહારમાં અને મિત્રો, 11થી 14 જાન્યુઆરી સુધી રાજસ્થાનમાં શીતલહેરની સ્થિતિ રહેવાની શક્યતા છે.
મિત્રો, ત્યાર પછીના અગત્યના સમાચારની વાત કરીએ તો માત્ર 2 દિવસમાં 24,600 રૂપિયા મોંઘું થયું સોનું. તો મિત્રો, તેના વિશે વિગતથી વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ફરી મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 દિવસમાં 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામ દીઠ રૂપિયા 24,600નો વધારો નોંધાયો છે. જ્યારે મિત્રો, 10 ગ્રામના ભાવ રૂપિયા 2,460 રૂપિયા વધી ગયા છે. આજે મિત્રો, 10 ગ્રામ સોનાનો ભાવ 1,40,460 રૂપિયા પર પહોંચી ગયો છે અને મિત્રો, 22 કેરેટ સોનાની કિંમત 1,28,750 રૂપિયા નોંધાઈ છે. ચાંદીમાં પણ તેજી જોવા મળી રહી છે, જ્યાં મિત્રો, 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 2.60 લાખ રૂપિયા નોંધાયો છે. તો આભાર મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્ત્વના અને અગત્યના સમાચારોની વાત કરી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર પણ જરૂરથી કરી દેજો.